જય માતાજી મિત્રો, ગાર્ડનમાં આવ્યા છે અમે. આ નાના વડની વડવાઈ. સરસ ગાર્ડનનું વાતાવરણ એકદમ. જો બધા હેલ્થ માટે કેવી મહેનત કરે છે. જો ગાર્ડનનું વાતાવરણ કેટલું સરસ છે, મસ્ત. આ ગ્રીન ગ્રાસમાં સવારમાં ચાલો ને ચંપલ વગર, એટલે આનાથી આંખોમાં જે આપણા પ્રોબ્લેમ્સ હોય ને બધા દૂર થઈ જાય છે. એકદમ ઠંડુ સરસ મજાનું લાગી રહ્યું છે. વાહ, અદ્ભુત આનંદ આવી રહ્યો છે ચાલવામાં. જો આ ટ્રીસ કેટલું સરસ છે. સવાર સવારનું એકદમ રમણીય વાતાવરણ અમારા ગાર્ડનનું. જો સવારના વહેલા ક્યારના વડીલો આવી જાય છે એક્સરસાઇઝ કરવા, યોગા કરવા. લાફિંગ ક્લબ ચાલે છે અહીંયા ને બહુ જ મસ્ત વાતાવરણ થઈ જાય. ના ગ્રીન ગ્રાસમાં તમે સવાર સવારમાં ચાલો, જો આ જો એના પર સૂર્યદેવનું ઝરણા, આ પાણી પડ્યું છે ને ઉપર સૂર્યદેવનો તાપ પડે છે, કેટલું અદ્ભુત વાતાવરણ લાગે. જો બધા બાળકો રમે છે. જય શ્રી રામ. જો આ ગ્રાસ પર હું ચાલું છું, એકદમ માફ કરજો, ખાંસી થઈ ગઈ. જો કેવું દેખાય છે ટ્રી પેલું, જો એકદમ સુંદર વાતાવરણ લાગે. જો તમે સવારે કોઈ ટેન્શનમાં હોય ને ખાલી એમ ગાર્ડનમાં થોડુંક ફરી લો એટલે તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય. સવારનો સૌથી મોટો સંઘર્ષ આપણું ગોદડું છોડવાનો. એકવાર ગોદડું છોડીને ઊભા થઈને જો બહાર નીકળી જાય એટલે પછી બધી આળસ દૂર થઈ જાય ને પછી તમને એવો અફસોસ થશે કે કાશ મેં રોજે વહેલો ઉઠતો. કારણ કે આવું વાતાવરણ તમને કરોડો રૂપિયા ખર્ચીને પણ નથી મળતું. તો ચાલો, આજે સુંદર પ્રભાતના તમને મેં દર્શન કરાયા અમારું ગાર્ડન. ચાલો, જય માતાજી.